ધનુર્ધર અર્જુન, ધર્મ અને કર્તવ્યની ગાથા. હસ્તિનાપુરના મહારાજ પાંડુ એક શ્રાપને કારણે સંતાન પ્રાપ્તિથી વંચિત હતા. તેમની પત્ની કુંતીએ દુર્વાસા ઋષિના વરદાનનો ઉપયોગ કરીને દેવરાજ ઇન્દ્રનું આહ્વાન કર્યું. ઇન્દ્રના આશીર્વાદથી એક તેજસ્વી પુત્રનો જન્મ થયો, જેનું નામ અર્જુન રાખવામાં આવ્યું. અર્જુનનો જન્મ થતાં જ આકાશવાણી થઈ, આ બાળક વિશ્વનો શ્રેષ્ઠ ધનુર્ધર બનશે અને ધર્મની સ્થાપનામાં મુખ્ય ભૂમિકા ભજવશે. તેના માતાપિતા કુંતી અને પાંડુ આ દૈવી બાળકને જોઈને અત્યંત પ્રસન્ન થયા. પિતા પાંડુના અવસાન પછી અર્જુન અને તેના ચાર ભાઈઓ યુધિષ્ઠિર, ભીમ, નકુલ અને સહદેવ માતા કુંતી સાથે ઋષિઓના આશ્રમમાં મોટા થયા. નાનપણથી જ અર્જુનને ધનુર્વિદ્યામાં ઊંડો રસ હતો. કૌરવો અને પાંડવોના શિક્ષણ માટે પિતામહ ભીષ્મએ ગુરુ દ્રોણાચાર્યને નિયુક્ત કર્યા. દ્રોણાચાર્યએ પ્રથમ નજરે જ અર્જુનની અંદર રહેલી અસાધારણ પ્રતિભાને ઓળખી લીધી અને તેને પોતાનો સૌથી પ્રિય શિષ્ય બનાવ્યો. એક દિવસ ગુરુ દ્રોણે બધા રાજકુમારોની પરીક્ષા લેવા માટે ઝાડ પર એક નકલી પક્ષી મૂક્યું અને બધાને પક્ષીની આંખ વીંધવા કહ્યું. જ્યારે તેમણે પૂછ્યું કે તેમને શું દેખાય છે, ત્યારે માત્ર અર્જુને જ જવાબ આપ્યો, મને માત્ર પક્ષીની આંખ દેખાય છે. એકવાર નદીમાં સ્નાન કરતી વખતે એક મગરે દ્રોણાચાર્યનો પગ પકડી લીધો. બીજા શિષ્યો ગભરાઈ ગયા, પણ અર્જુને તરત જ પાણીની અંદર બાણ ચલાવીને મગરને મારી નાખ્યો અને પોતાના ગુરુના પ્રાણ બચાવ્યા. અર્જુનની શ્રેષ્ઠતાને કારણે દુર્યોધન અને કર્ણ તેના પ્રત્યે ઈર્ષ્યા કરવા લાગ્યા. રાજમહેલમાં આયોજિત શસ્ત્ર પ્રદર્શનમાં અર્જુન અને કર્ણ વચ્ચેની સ્પર્ધાએ ભવિષ્યના મહાન સંઘર્ષના બીજ રોપ્યા. દુર્યોધને પાંડવોને જીવતા બાળી નાખવા માટે લાખનું ઘર, લાક્ષાગૃહ બનાવ્યું, પરંતુ વિદુરની સમયસર ચેતવણીને કારણે પાંડવો એક ગુપ્ત સુરંગ દ્વારા ત્યાંથી બચી નીકળ્યા. બ્રાહ્મણના વેશમાં અર્જુન દ્રૌપદીના સ્વયંવરમાં પહોંચ્યા. ત્યાં તેમણે પાણીમાં માછલીના પ્રતિબિંબને જોઈને તેની આંખ વીંધવાનું અશક્ય કાર્ય પૂર્ણ કર્યું. આ પરાક્રમથી તેમણે પોતાના અને તેમના ભાઈઓ માટે દ્રૌપદીનો હાથ જીત્યો. અગ્નિદેવને ખાંડવ વનનું દહન કરવામાં મદદ કરવા માટે અર્જુનને દિવ્ય શસ્ત્રોની પ્રાપ્તિ થઈ. સમુદ્રદેવ વરુણે તેમને ગાંડીવ નામનું અતૂટ ધનુષ્ય અને ક્યારેય ખાલી ન થનારા બાણોનો ભાથો ભેટમાં આપ્યો. પાંડવો વચ્ચેના કરાર મુજબ અર્જુને 12 વર્ષનો વનવાસ સ્વીકાર્યો. આ યાત્રા દરમિયાન તેણે નાગકન્યા ઉલુપી અને મણિપુરની રાજકુમારી ચિત્રાંગદા સાથે લગ્ન કર્યા, જેનાથી તેના સંબંધો અને પ્રભાવનો વિસ્તાર થયો. દ્યુત ક્રીડામાં હાર્યા પછી પાંડવોને 13 વર્ષનો વનવાસ મળ્યો. ભવિષ્યના યુદ્ધની તૈયારી માટે અર્જુને ભગવાન શિવને પ્રસન્ન કરવા અને દિવ્ય શસ્ત્રો મેળવવા માટે હિમાલયમાં કઠોર તપસ્યા કરી.
ભગવાન શિવે શિકારી કિરાતના વેશમાં અર્જુનની પરીક્ષા લીધી. બંને વચ્ચે એક જ સુવરના શિકાર માટે ભીષણ યુદ્ધ થયું. અર્જુને અતૂટ હિંમત અને કૌશલ્યથી શિવનો સામનો કર્યો. અર્જુનની વીરતાથી પ્રસન્ન થઈને ભગવાન શિવે પોતાનું અસલી સ્વરૂપ પ્રગટ કર્યું અને તેમને શક્તિશાળી પાશુપતાસ્ત્ર પ્રદાન કર્યું. આ અસ્ત્રનો ઉપયોગ માત્ર ધર્મના રક્ષણ માટે જ થઈ શકતો હતો. ત્યારબાદ અર્જુનને તેના પિતા ઇન્દ્રદેવ સ્વર્ગમાં લઈ ગયા. ત્યાં તેમણે અન્ય દેવતાઓ પાસેથી પણ દિવ્ય શસ્ત્રો મેળવ્યા અને ચિત્રસેન ગંધર્વ પાસેથી સંગીત અને નૃત્યની કળા શીખી. વનવાસના 13મા વર્ષે પાંડવોએ વિરાટ રાજાના દરબારમાં ગુપ્તવાસ કર્યો. અર્જુને બૃહન્નલા નામની નૃત્ય શિક્ષિકાનું રૂપ ધારણ કર્યું અને રાજકુમારી ઉત્તરાને નૃત્ય અને સંગીત શીખવ્યું. ગુપ્તવાસના અંતે કૌરવોએ વિરાટ રાજ્ય પર હુમલો કર્યો. અર્જુને એકલા હાથે જ ભીષ્મ, દ્રોણ, કર્ણ અને દુર્યોધન સહિત સમગ્ર કૌરવ સેનાને પરાજિત કરી અને પોતાની ઓળખ છતી કરી. શાંતિના બધા પ્રયાસો નિષ્ફળ ગયા પછી કુરુક્ષેત્રનું મહાયુદ્ધ અનિવાર્ય બન્યું. યુદ્ધના મેદાનમાં અર્જુન એક ગહન સંકટનો સામનો કરે છે. સામેની સેનામાં પોતાના પ્રિય દાદા ભીષ્મ અને ગુરુ દ્રોણને જોઈને તે શોકમાં ડૂબી જાય છે. ત્યારે ભગવાન શ્રીકૃષ્ણ અર્જુનને ભગવદ્ ગીતાનું પવિત્ર જ્ઞાન આપે છે. તેઓ ધર્મ, કર્મ અને આત્માની અમરતાના સિદ્ધાંતો સમજાવે છે અને અર્જુનને એક ક્ષત્રિય યોદ્ધા તરીકે પોતાનું કર્તવ્ય પૂર્ણ કરવા માટે પ્રેરણા આપે છે. પોતાનું સાચું દૈવી સ્વરૂપ પ્રગટ કરવા માટે શ્રીકૃષ્ણ અર્જુનને તેમનું વિરાટ સ્વરૂપ, વિશ્વરૂપ બતાવે છે, જેમાં સમગ્ર બ્રહ્માંડ સમાયેલું છે. આ જોઈને અભિભૂત અને આશ્ચર્યચકિત થયેલા અર્જુનની બધી શંકાઓ દૂર થઈ જાય છે. નવી ચેતના અને સ્પષ્ટ માર્ગ સાથે અર્જુન પોતાનું ગાંડીવ ઉપાડે છે. હવે તે યુદ્ધ કરવા માટે તૈયાર છે, નફરત કે અંગત લાભ માટે નહીં, પરંતુ ધર્મ અને ન્યાયની પુનઃસ્થાપના માટે. યુદ્ધના 10મા દિવસે શિખંડીને આગળ રાખીને અર્જુને પિતામહ ભીષ્મને બાણોની શૈયા પર સુવાડી દીધા. આ એક ભાવનાત્મક ક્ષણ હતી જ્યાં કર્તવ્ય પ્રેમ પર ભારે પડ્યું. યુદ્ધમાં અર્જુને પોતાના પુત્ર અભિમન્યુના મૃત્યુનો બદલો લેવા માટે સૂર્યાસ્ત પહેલા જયદ્રથનો વધ કરવાની પ્રતિજ્ઞા લીધી. શ્રીકૃષ્ણની મદદથી તેણે આ અશક્ય કાર્ય પૂર્ણ કર્યું અને પોતાની પ્રતિજ્ઞા નિભાવી. યુદ્ધના અંતિમ તબક્કામાં અર્જુન અને કર્ણ વચ્ચે નિર્ણાયક યુદ્ધ થયું. જ્યારે કર્ણના રથનું પૈડું જમીનમાં ફસાઈ ગયું, ત્યારે શ્રીકૃષ્ણના કહેવાથી અર્જુને તેનો વધ કર્યો અને દ્રૌપદીના અપમાનનો બદલો લીધો. મહાન યુદ્ધમાં પાંડવોનો વિજય થયો. અર્જુન અજોડ કૌશલ્ય અને હિંમતથી લડ્યો અને ધર્મની સ્થાપનામાં નિર્ણાયક ભૂમિકા ભજવી. તેની ગાથા એક યોદ્ધાના સંઘર્ષ, તેની ભક્તિ અને અંતે ધર્મની જીતની શાશ્વત કહાની બની ગઈ.